તો નમસ્કાર મિત્રો, આપણે હવાર હવારના આવી જાય ખેતરમાં ઓટો મારવા. ડાયરેક્ટ બ્રશ બ્રશ કરીને ખેતરમાં જતા ઓટો મારતા અને ઓટો મારતા એને બે કામ ભેગું, ઓટો મારી લઈને ખેતર બે થઈ જાય. જોઈ શકો આપણું ખેતર ચેક પેલા છેટાઈ કરીને આ છેટા હોત નકરી ઝાર જ ઊભી, આખી ઝાર બળી જતી હતી. રાત્રે વરસાદ આવી ગયો એટલે હું પૂરું થઈ ગયું લાગે તો જો. અને બીજું, અને પેલી બાજુ છે ને મારા ભાઈની ભારો કરે એટલે એ બાજુ વીડિયો બનાવવા નહીં જો, કારણ કે એ બાજુ આપણે લોબી આપણને આવે શરમ, એટલે આ બાજુ વીડિયો બનાવશું. એ બાજુ આગળ કોઈ જવાનું થતું નહીં, આ બાજુ બેઠા બેઠા વીડિયો બનાવશું અને આગળ તમને ખેતર બતાવું. ઓકે, બન્યા રહો વિડીયોમાં. આપણો યસકો, આ આપણો યસકો, ડાયરેક્ટ ખાટલા વાળો યસકો. હું કે મારા બેટા ખાટલો બનાવ્યો ને બનાવ્યો છે, ડાયરેક્ટ ખાટલા વાળો યસકો. આ યસકો યસકો એમ મજા આવે મારી હારી મુકાનું કરે. આપણું ખેતર જોઈ શકો ને, ખાટલા મોજા મોજા ઓટો મારી ગઈ. આપણો મોડિયો હે ગયો, કેમ જતો રહે. આગળ મારા ભાઈની કામ કરે, ભારો બારો કરે. આજ તો આખો દાડો અહીં જ હોઈ રહ્યું હે ખાટલા માથે. હારું તો મિત્રો, ફળીએ મળીએ બીજા વ્લોગમાં. Bye bye.